ખુશીબેન તૈયાર થઈ ગઈ છે. જો કાર્તિક પણ તૈયાર થઈ ગયો છે અને આ અમારે નિખલો પણ તૈયાર થઈ ગયો છે. જો આ નિખિલ તૈયાર થઈ ગયા છો ને? આપણે શું પ્લાન છે, ક્યાં ફરવા જવાનું છે તમારે? કારમાં જાઉં કા વીઆરમાં જાઉં? હે હાલો RR મોલમાં જવું છે. છોકરા ખુશ થઈ ગયા છે. હાલ ખુશી આવું છે ને બધા RR મોલમાં તારે?
બીજી વાર લઈ જશો, બીજી વાર.
હે જો હાલો ભાઈ, છોકરા તૈયાર થઈ ગયા છે, RR મોલમાં જવાનું છે. જો કેટલા ખુશ થઈ ગયા છે, જો તમે જોઈ શકો છો. જો
બીજી વાર લઈ જશો, એક વાર તો લઈ જા.
એક વખત તો ગયા હતા અમે, પહેલી વખત ઘણો સમય થઈ ગયો અને પાછા ફરી વખત આ જાય છીએ. કાર્તિક, નિખિલ અને ખુશાલી, આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફરી વખત અમે પાછો એક બ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. તો RR મોલમાં જઈએ છીએ. જો કેટલા મોજમાં આવી ગયા છે કાર્તિક, નિખિલ. જો હું તમને બતાવું, જો તો વાહ ભાઈ વાહ, જો જો
આ પપ્પા, આ પપ્પા, આ પપ્પા, ના પેપરની એવી ગેમ આવે ને,
હા આ ગેમ આપણે રમવા નહીં થયું બધા. જો ખુશી બેન તૈયાર થઈ ગઈ છે.
ગેમ શું મારે? આ પપ્પા,
પછી આ એની મમ્મી હોત ને તૈયાર થાય છે.
આ પપ્પા, આ પપ્પા,
આ તો એની મમ્મી હોત ને તૈયાર થાય છે. જો વાહ, તૈયાર થાય છે મમ્મી.
આ પપ્પા,
હું
મોટરની ગેમ આવે, એટલે ગાડીની ગેમ આવે, ખબર? ગાડીમાં બે નાખવાની
હા ઠીક, સરસ.
તૈયાર થઈને કેમ જઈએ? કી બાજુ જવાનું છે?
એ કાર્તિક, કઈ બાજુ જવાનું છે આપણે?
આર મોબાઈલમાં.
RR મોલમાં જવાનું છે ભાઈ. જો ખુશાલી, નિખિલ અને કાર્તિક બધા તૈયાર થઈ ગયા છે. જો કા બેટા, આ તો હવે તારે શું વાર છે?
હા,
હવે થઈ ગઈ તૈયાર? હાલો ભાઈ, આ પણ તૈયાર થઈ ગઈ છે. હાલો આપણે નીકળીએ છીએ RR મોલમાં.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.
કે ફરી વખત હાલો કાર્તિક કઈ કહે છે. વાહ ભાઈ વાહ. હાલ ખુશી ભાઈ આમ કહીજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને, કરી દો. હાલો તો હાલો આપણે ત્યાં મળી હવે ત્યાં જઈને RR મોલની માલપા. ચાલો જય માતાજી. હવે RR મોલમાં જઈએ.
અરે સજો કાકા આવું ફિટ કરાવ્યું છે કા? ફિટ કરાવી નાખ્યું? છોકરા માટે સેફટી, છોકરા મોટા માટે.
છોકરા બોકરાને વાગે નહીં, પતંગના દ્વારા કદાચ પડે ને તો છોકરાને વાગે નહીં, એટલા માટે સેફટી માટે બનાવ્યું.
હે આ બેન તો આગળ બેઠા એટલે
હા, ફીટ કરાવ્યું. 50 રૂપિયા લે, ભલે 50 રૂપિયા.
શહેર માથે બહુ એવા બનાવ બની જાય છે એટલે ભાવેશભાઈ નીકળીને આગળ બેસી જશે. તો ભાવેશભાઈ તો સ્પીડમાં જાય છે, એ પણ RR મોલમાં આવે છે. સાંઈબાબાના મંદિરે પણ જવાનું છે. ફૂલ ફેમિલી સાથે. ખુશાલી ટાટા.
હાલો, અત્યારે સાંઈબાબાના મંદિર આવી ગયા છે. કા કાર્તિક? જો હાલો હાલો, આપણે પણ હાલતા થયું. હાલો ખુશીબેન, હાલો બી આવો. હાલો હાલો, જો છોકરા તૈયાર. હાલો, સાંઈબાબાના મંદિર હાલતા થાય છે બધા. હાલો ખુશીબેન, હાલો હાલો. વાહ ભાઈ વાહ, તૈયાર થઈ ગયા હો. જો Sai Mandir, હનુમાન મંદિર મસ્ત છે. Sai Mandir, હનુમાન મંદિર. જય શ્રી ગણેશ. Sai Mandir, સાંઈબાબા મંદિર. આ પણ બ્લોગ બનાવે છે. ત્યાં જો સાંઈબાબા મંદિર. હાલ જો સાંઈબાબા મંદિર. કાર્તિક, બસ લ્યો.
ખુશાલી જય જય કરે. અહીંયા હોય તો પગે લાગી.
ચાલો હવે જઈ પ્રસાદી લેવા.
ક્યાં છે? હાલો.
લઈ લે નાનો ઉતારે.
હા, પ્રસાદી લેવાનું હવે. હાલો.
ખુશીબેન તો ભાત ખાવા છે. સરસ. બસ લ્યો. બસ. જો રવો છે, દૂધ ભાત છે. ચાલો કાલા કાર્તિક ખાવા મળવાનું છે ને નીકળા ને પછી થાળી સાફ કરી જાઓ ભાઈ. આમ જો નીકળો વાંકા, જો થાળી સાફ હો ભાઈ. પ્રસાદી લઈ લીધી બધાએ. હવે પાછા મંદિરની અંદર આવી ગયા છે. હવે હાલતા થાય છે ભાઈ. હાલો, જો મંદિર હનુમાન દાદાનું મંદિર દર્શન કરી લીધા. હવે હાલતા થઈ ગયા છે આપણે. ભોળાનાથની લિંગ છે. આ ખુશી બે લિંગ છે ને ભોળાનાથની લિંગ છે ભોળાનાથની. જો ડંકા વાગે છે, ડંકા. હમ ઓહો, હાલો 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 હાલો. ઓહો, ડંકા વાગે છે હો ભાઈ, ડંકા. જો જો ડંકા, ભોળાનાથની મૂર્તિ છે. જય શિવ શંકર કે જય શિવ શંકર. તો મહામુ જો બેટા, જય શિવ શંકર.
વાહ ખુશીબેન, વાહ વાહ, સરસ. ખુશીબેન ને પગે લાગતા આવડી ગયો છે. ભોળાનાથ ને પગે લાગે. આ બાજુ ફરજો, લાઈક આપવાનું કહેજે. હવે હાલો બસ, હવે લાઈક આપવાનું કહી દે ચેનલમાં. અહીંયા અહીંયા ખુશી, હા બસ અહીં લાઈક આપવાનું કહી દે. વાહ ભાઈ વાહ, લાઈક આપજો અમારી ચેનલને. કે શંકર ભગવાનના મંદિરે દર્શન કરી લીધા છે. આટા મારે ખુશી જુઓ. હા, એવા છોકરા જો શિવલિંગ છે, પગે લાગી જાય. જય ભોળાનાથ. વાહ, એવા જો બધા રામોસી આવે હો. બે આવે. હા હા, હવે બધા આવી ગયા છે. જો દર્શન કર્યા હતા. હાલો ભાઈ, ગયા બધા. શંકર ભગવાન પાણી ચડાવે છે લિંગ પર. જુઓ બસ જો. હાલો બાબા, હવે કઈ બાજુ પ્લાન છે જવાનો? હે Dummas. હાલો ભાઈ, Dummas જવાનો પ્લાન કર્યો છે ભાઈ. તો અત્યારે મોલમાં પછી જવું ભાઈ, Dummas જઈએ આપણે. હાલો, આ Dummas વાળા આલ્યા આવા જો આ બાજુ. હા ભાઈ, ઉલ્યા આવ્યા હો Dummas વાળા. ક્યાં ગયો નીકળો વાહે? એટલે ક્યાં Dummas આવી ગયા? હે ખુશી બેન, આ શું લીધું? ઓહો, આંબલી અને બોર. વાહ સરસ. હાલો, આંબલી અને બોર લઈ દીધા છે. નિખિલ, કાર્તિક અને ખુશાલી બધા આવી ગયા છે. જો હાલો.
પાણી લેશે, છોકરાને તરસ લાગી છે. કાર્તિક
પાણી પીવું છે? હે, પાણી પીવું તમારે? આમ જો, ઘોડા ખાઈ, આમ જો, ઘોડા હાંડી, ઘોડા હાંડી, આમ જો.
નકરા છોકરાને વેન કરાવે,
એ તો છેલ્લે સુતર ફેણી વાળા ભાઈ.
છોકરાને વેન કરાવે, સુતર વેણી હોળા પાય.
હા, દોસ્તો હું આંડિયા માથે બેઠા ભાઈ, ઘોડા માથે બેહવાનો પ્લાન કરે છે હવે ભાવભાઈ ની. હાલો, અને આજ પર વ્હાઈટ ઘોડું દેખાય છે, જુઓ સરસ મજાનો વ્હાઈટ ઘોડો હો ભાઈ. અને આ છે દરિયો, કારણ Dummas no dariyo જુઓ. હાલો ભાઈ, Dummas ના દરિયા આવી ગયા છે. તો ઘોડા માથે બે હો બધા માણસો અહીં. હા, આંડિયા ઉપર હો.
लाओ मैं खींचता तो फोटो, तुम खड़ा रही। हाँ, ये Dummas बीच का वीडियो है। ये भाई घूमने आया है ये बीच पे, ऊंट घोड़ा गाड़ी ये सब सारा बीच है। इधर कभी आने का है। गुलाब आइस गोले का लारी भी है, गुलाब आइस गोला बहुत ही अच्छा गोला मिलता है सर इधर।
ખાઈ લીધું ઘોડા સફીર ખાઈને એવું છે. હાલો આપણે દરિયો છે, આપણે દરિયામાં જવાનું છે. અને આમ જો પૈસા વાળીને તૈયાર થઈ ગયા હો નિખિલભાઈ ને, આમ જો બધા. હા હા, હાલો તો આપણે પણ જઈએ છીએ હવે. હાલો એ પણ દરિયા બાજુ હાલો, તો હું તમને બતાવો દરિયામાં. હાલો પાણીમાં જવાનું છે તો આમાં. હાલો હાથ પકડ લે ભાઈ નો. આવી જા હો પાણીમાં. અને આમ જો પાણીની મોજ આવી ગઈ છે. બસ હવે અહીં સુધી કાર્તિક આગળ નહીં બેટા. બસ હાલો. વાહ ભાઈ, કેટલી મજા આવે પાણીમાં તમને?
બહુ મજા આવે.
હે, બહુ મજા આવે પાણીમાં. ઓહો, લેતા લે લેતા પકડતા બહુ મજા આવે તમારે સંગીત. ફોન બંધ કરી દે. હા ભાઈ વાહ, પછી બેન મજા આવે પાણીમાં? હાથ ધોઈને, હાથ ધો. હાલો, હાથ ધોઈને બસ. પાણી પીધું. હવે નીકળા આમ તો સરસ મજાનો દરિયો છે. તો આ દરિયાની માલપા કાર્તિક અને નિખિલ આમ જો મોજ કરી રહ્યા છે. વાહ, તો શું કરો તમે બે? વાહ, ઠેકડા મારો છો હે? વાહ, ચાલો ભાઈ, ઓલી બ્લોગ બનાવે એ પણ ફરતો ફરતો દરિયો છે. અહીં હાંડિયા તો બહુ તડકો આવ્યો હો બા, એ બહુ તડકો આવ્યો કાર્તિક. હવે નીકળો તો પાણી ઉડાડે કાર્તિક.
મજા આવી ગઈ?
કા કોઈ મજા આવી ગઈ? તાર બધું પૂછતો.
હા, મજા આવી ગઈ.
હા ખુશી, હા મજા આવી ગઈ પણ પાણી નાવાની.
હે,
હાલો
જાવ છું ઘેરે. હાલો, ભાવેશભાઈ ની વાત જોઈને બેઠા છે. હાલો નિખિલભાઈ. હા, એમ ન દેખાય. પગ ધોઈ નાખ. બસ. હા, પગ ધોઈ નાખ્યા. બસ,
અહીં પાણી
સંપલ પહેરી લ્યો હવે,
હાલો સંપૂર્ણ કરી લેવાનું છે.
સંપલ પહેરી લ્યો હવે.
કાર્તિક ધોઈને ખાવ થોડું.
આ બેન તો બીવે છે તો.
ઘડીક કે ઘોડી બેહારો, ઘડીક કે આમાં બેહારો, ઘડીક કે આમાં બેહારો. હા, હેઠળ જ બેહારો પડશે. જો છોકરા અંદર ગયા છે, જો અંદર આવેલા બધા બ્લોક બનાવે છે. જો કેટલું સરસ પૂતળું બનાવેલું છે સમજો ડુમસમાં. હા ભાઈ, હા હાલો કાર્તિકભાઈ. ખુશલી બેન શું છે? એ ખુશલી બેન શું છે? ધૂળ છે. હા, ધૂળ ભરાઈ ગઈ છે થોડી. યાર મોલ પછી હે હાલો. આ છે ભાવના ખુલ્લા છે, બંધ થાય હો સર. હા હા, છાસના ભાવના આ છે બંધ થાય, આ છે. યાર મોલમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી. હા હા, એ સરસ મજાનો મોલ છે હો. જોતા રહી જાઓ તમે આમ જો. હે, અવાજ આવશે આવી જોઈજો. મોલમાં મોલ આવી ગયો હો. મોલ તો જોવો કેટલો ભરસક મોલ છે આમ જો.
સેન્ટા ક્લોઝ.
હે, મસ્ત મોલ છે હો ભાઈ. ના હાલો, આ લિફ્ટમાં જવું, આ લિફ્ટમાં જવું. ઉભો ના ઘડીક. હાલો જો, શું કરે ખુશી? હુઈ ગઈ? હે ખુશી, બીક લાગે છે બેટા? જો સરસ મજાનું છે, સરસ મજાનું છે. જો નીકળવાનું ખુશી જાય. હાલો કાર્તિકભાઈ, આઈ લાવો બે. હાલો આઈ લાવો. જો આ ગેમો રમવાનું છે, સરસ મજાનું. ચડી ગયા છે ભાઈ, હાલે આવે છે. જો આશા બેન, હા હા, હાલો આવી ગયા, હાલો આવી ગયા.
કેવી મજા આવી? મજા આવી ગઈ?
બહુ મજા આવી.
બહુ મજા આવી. તને મજા આવી?
હાલો બાબા, મારો ઠેકડો. વાહ ભાઈ વાહ.
એટલે આમ તો છોકરાને મજા આવી ગઈ ભાઈ બધી.
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું.
હાલો, જય માતાજી. તો તમને મજા આવી છે અમારા બ્લોકમાં, બરાબર? ફરવા ગયા હતા, પછી જે સાંઈબાબાના મંદિરે ગયા હતા, પછી Dummas ગયા અને VR mol માં. હવે અહીંયા અમારો બ્લોગ પૂરો કરીએ છીએ. ચાલો, તો Kartik_Nikhil_Khushaliની ચેનલમાં તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાફી છે, કહી દો સબસ્ક્રાઈબ કરજો.